હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું બ્રિટાનિયા કેક. તેના માટે આપણે એક વાટકી ખાંડ લીધેલી છે, એક વાટકો દૂધ લીધેલું છે, અડધી વાટકી સનફ્લાવર તેલ લીધેલું છે. કોઈ ફ્લેવર ન હોય એવું તેલ નાખી શકો છો. વેનીલા એસેન્સ અડધી ચમચી નાખેલું છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જો દળેલી ખાંડ લીધી હોય તો ફટાફટ મિક્સ થઈ જશે. આપણે અત્યારે આખી ખાંડ લીધી છે એટલે 2 મિનિટ ઓગળતા વાર લાગશે, એટલે થોડીક ફેટશું એટલે ઓગળી જશે. ખાંડ ઓગળ્યા પછી આપણે એક સાયણીમાં ઘઉંનો લોટ નાખેલો છે, 2 વાટકી લોટ નાખેલો છે. તમે મેંદાનો લોટ પણ યુઝ કરી શકો છો. કસ્ટર્ડ પાવડર નાખેલો છે અડધો પોણો વાટકો, 1 ચમચી બેકિંગ પાવડર ને અડધી ચમચી બેકિંગ સોડા નાખેલું છે. બધું સારી રીતે છાળી લેશું. એક ચપટીક મીઠું નાખવાનું છે. બધું સરસ એવું મિક્સ કરી લેશું, હળવા હાથે ફેટી લેશું. બધું મિક્સ થઈ જાય ને તમને એમ લાગે કે આપણું બેટર ઘટ છે, આ રીતના ઘટ હોય તો અડધી વાટકી જેટલું દૂધ નાખશું એટલે આપણું બેટર સરસ એવું બહુ થીકય નહીં બહુ પતલું નહીં એવું બેટર રેડી કરવાનું છે. અડધી વાટકી જેટલી તૂટી ફૂટી લીધી છે, તેમાં થોડો ઘઉંનો લોટ નાખીને મિક્સ કરી લેશું. આ રીતના આપણે કરવાથી તૂટી ફૂટી એક જગ્યાએ નથી રહેતી, બધા આખા કેકમાં સરસ એવી ફેલાઈ જાય છે. જો આ રીતના તૂટી ફૂટી એડ કર્યા પછી વિનેગર 1 ચમચી નાખવાનું છે. તમે લીંબુનો રસ પણ નાખી શકો છો 1 ચમચી. અત્યારે આપણે વિનેગર નાખેલું છે, મિક્સ કરી લીધું છે અને આપણું કેક ટીન રેડી કરવાનું છે. તેના માટે આપણે બટર પેપર અંદર પાથરેલું છે અને થોડું તેલવાળું કરી લેશું અને આપણે જે બેટર છે એ ફટાફટ એડ કરી લેશું. બધું ફિલ અડધા જેટલું જ ફિલ કરવાનું છે, બહુ ઉપર સુધી નથી ભરવાનું. ત્યાર પછી ઉપરથી તૂટી ફૂટી એડ કરી લેશું અને તેનું કવર છે તે પેક કરી દઈશું. એક લોઢી લીધી છે, તેમાં સ્ટેન્ડ મૂકેલું છે, તેમાં આપણે કેકનું સ્ટેન્ડ ઉપર મૂકી દીધું છે અને એક તપેલું ઢાંકી દેવાનું છે. તમે મીઠું મૂકીને પણ તમે લોયામાં પણ કરી શકો છો. અત્યારે આપણે લોઢીમાં બનાવેલો છે. 20-25 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો કેક રેડી છે. અને ચાકુથી તમે જોવાનું છે રેડી છે કે નહીં. ચાકુ ક્લીન નીકળે, આખું ક્લીન છે પણ નીચે સેજ કાચો હોય તેવું લાગે છે, એટલે 5 મિનિટ વધારે રહેવા દીધું છે. પછી તમે જો થોડી વાર રહેવા દીધું, 5 મિનિટ થોડો ઠંડો થાય ત્યાર પછી આપણે કેકને બહાર કાઢી લીધો છે. તમે જોઈ શકશો એકદમ સરસ એવો ચડી ગયો છે અને કલર પણ સરસ એવો આવ્યો છે, જાળીદાર સરસ ફૂલ્યો છે કેક. આ રીતના રેડી થઈ જાય એટલે આપણે બ્રિટાનિયા કેક રેડી છે. તેને આપણે કટ કરી લઈશું ચાકાથી. એકદમ સોફ્ટ છે એટલે ભાંગી જવાની બીકે આપણે હળવા હાથે કટ કરીશું એટલે સરસ એવી સ્લાઇસ રેડી થશે. તમે જોઈ શકો છો ગરમા ગરમ ચા અને બ્રિટાનિયા કેક મળી જાય તો બીજું શું જોઈએ.
આપણો બ્રિટાનિયા કેક રેડી છે. કેટલો સરસ બન્યો છે, તમે જોઈ શકો છો. તમે પણ ટ્રાય કરજો આ રીતના કેક બનાવવાની, ખૂબ જ સરળ છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સરસ એવો જાળીદાર કેક રેડી થયો છે. તમને નજીકથી બતાવું, જો કેટલો સોફ્ટ છે અને જાળીદાર સ્પંજી કેક રેડી છે. સોફ્ટ, સ્પંજી અને સ્વીટ, ખૂબ જ ટેસ્ટી એવો કેક રેડી છે. Thank you.